ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. સૌથી પહેલાં તો તમારે વેઇટ લોસ કરવું છે, તમારે ફેટ લોસ કરવું છે, તો આ ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટ ઉપાય છે વજન ઘટાડવા માટેનો. સાથે સાથે તમારે એકદમ ફિટ એન્ડ ફાઇન રહેવું છે તો પણ આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી લાખો લોકો વેઇટ લોસ કરી ચૂક્યા છે, ફેટ લોસ કરી ચૂક્યા છે. વજન ઘટાડવા માટેનો આ એકદમ સિમ્પલ અને સરળ ઉપાય છે. તમારે અત્યાર સુધી વજન ઘટાડવા માટેના ઘણા બધા પ્રયત્નો કર્યા છે, તમે થાકી ગયા છો, તો આ ઉપાય સૌથી સરસ મજાનો છે. અહીંયા તમારે કોઈ વેઇટ લોસ ડ્રિંક્સની જરૂર નથી, ફેટ લોસ ડ્રિંક્સની જરૂર નથી. આ માત્ર ને માત્ર એક જ વસ્તુ કરવાથી તમારું શરીર એકદમ ઝડપથી ઘટવા લાગશે. સૌથી પહેલાં અહીંયા તમારે એક્સરસાઇઝ કરવાની છે રોજ સવાર, બપોર, સાંજ 3 ટાઈમ. તો અહીંયા તમારે ભૂખ્યા પેટ, ખાલી પેટ કરો એવું કશું જરૂરી નથી. તમને મૂડ આવે એ ટાઈમે કરી શકો છો. ટીવી જોતા જોતા, મોબાઈલમાં ચેટ કરતાં કરતાં પણ તમે આ એક્સરસાઇઝ કરી શકો છો. તો ચલો આપણે એકદમ સરસ મજાની આ એક્સરસાઇઝ જોઈએ. તો અહીંયા હું કહું છું એ જ રીતે તમારે માત્ર ને માત્ર 60 સેકન્ડ એટલે કે એક જ મિનિટ આ વસ્તુ કરવાની છે. તમારે આવી રીતે તમારી જે 2 ફૂટની જે નીચે ફ્લોરિંગ હોય છે એ ફ્લોરિંગ પર આવી રીતે તમારે સવાર, બપોર, સાંજ 3 ટાઈમ સુધી માત્ર 60 સેકન્ડ સુધી સેલ્ફ વોક કરવાનું છે. લોકડાઉનનો જ્યારે સમય ચાલતો હતો ત્યારે પ્રીતિ ઝિંટાએ એના ઇન્સ્ટાગ્રામના વિડીયો પર એક ઇન્સ્ટાગ્રામના આઈડી પર એક વિડીયો શેર કરેલો. એને કહ્યું હતું કે હું લોકડાઉનની અંદર જીમમાં નથી જતી, પરંતુ મારું ફિટનેસનો ખ્યાલ રાખું છું, હું સેલ્ફ વોક કરું છું અને મને ઘણું બધું રિઝલ્ટ મળે છે. તો થયું કે ચલો એ જ વિડીયો મને આજે યાદ આવે છે અને હું તમારી સાથે શેર કરું. તો દિવસમાં 60 સેકન્ડ સવારે, 60 સેકન્ડ બપોરે અને 60 સેકન્ડ સાંજે માત્ર ને માત્ર તમારે સેલ્ફ વોક કરવાનું છે. ઘરમાં ને ઘરમાં કરો, ટીવી જોતા જોતા કરો, કોઈ સાથે મોબાઈલમાં ચેટ કરતાં કરતાં કરો કે બુક્સનું રીડિંગ કરતાં કરતાં. ગૃહિણી છો, બેસ્ટ, ચા બનાવો છો, યસ, તો તમારે કિચનમાં થોડી વાર રહેવું પડે તો એ ટાઈમ પર તમે આ રીતે સેલ્ફ વોક કરો. સ્નાયુ પગના મજબૂત થાય છે, તમારા શરીરમાં મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે, ધીરે ધીરે તમારા ખાધેલા ખોરાકનું પાચન થશે અને તમારા શરીરમાં જે વધતી ચરબી છે અટકી જશે, જૂની ચરબીનો નિકાલ થશે. એકદમ સિમ્પલ સરળ ઉપાય છે. બીજું, ઘણા લોકોને ફરિયાદ હોય છે કે શોલ્ડર અહીંયા ચરબી બહુ છે, એના માટે બેસ્ટ એક્સરસાઇઝ છે. તમે તમારા હાથને આમ સીધા રાખો, બસ આ 60 સેકન્ડ કરવાનું છે. સવારે 60 સેકન્ડ, બપોરે 60 સેકન્ડ અને સાંજે. હવે ત્રીજી એક્સરસાઇઝ છે જે તમારા શોલ્ડરની જે પીઠની ચરબી હોય છે એ ચરબીને મેન્ટેન કરવા માટે. તો 1 2 3 4. તો આ તમારે માત્ર ને માત્ર 60 સેકન્ડ જ કરવાનું છે.
અને હવે તમારે કમરની જ્યારે ચરબી ઘટાડવાની છે તો કમરની ચરબી ઘટાડવા માટેની પણ આ એક બેસ્ટ એક્સરસાઇઝ છે. એ તમારે માત્ર ને માત્ર 10 વખત કરવાની છે. તમારા બંને હાથને સીધા રાખવાના છે, 5 આંગળી વડે તમારા ઢીચણને ટચ કરવાનું છે. તો અહીંયા આ એક્સરસાઇઝ કરવાથી તમારા કમરની ચરબી ઘટે છે અને સાથે ફૂલેલું પેટ દૂર કરવા માટેની બેસ્ટ એક્સરસાઇઝ છે કે 10 વખત વાંકા વળો. આવી જ રીતે તમે કોઈ વસ્તુ લેવા માટે વળો કે ન વળો, પરંતુ ખાસ કરીને સવાર, બપોર, સાંજ 3 ટાઈમ 10-10 વખત તમારે પગના અંગૂઠાને અડવાનું છે. ઊભા થવાનું, ટટ્ટાર રહેવાનું અને પછી પગના અંગૂઠાને અડવાનું છે. મિત્રો, નિયમિત રીતે આ જે ફિઝિકલ એક્ટિવિટીઝ છે તે ઘરમાં રહીને કરી શકો છો. અહીંયા તમારે ભૂખ્યા રહેવાની જરૂર નથી. 100 કિલો વજન હશે ને તો પણ તમે ફિટ રહેશો. 100 કિલો વજન હશે તો તમારું બોડી મેન્ટેન રહેશે, નહીં ખભા પાસેની ચરબી, નહીં કમરની ચરબી, નહીં ફૂલેલું પેટ બહાર આવે. 100 કિલોના હશે તો પણ એકદમ ફિટ રહેવા માટે આ એક્સરસાઇઝ બેસ્ટ છે. તો અહીંયા હવે એકદમ સરસ મજાની બીજી એક્સરસાઇઝ છે. તમારી સ્કિન હોય છે તે સ્કિનને કરચલી મુક્ત રાખવી છે તો એના માટે જે તમારું મોઢું હોય એ તમારે ખોલી લેવાનું છે અને મનમાં ને મનમાં 10 ગણવાના છે. જે આ એક્સરસાઇઝ છે એની મદદથી તમારા જે ફેસ પર જે કરચલી પડે છે તે બિલકુલ નહીં પડે, તો એકદમ યંગ દેખાશો, એકદમ તમે યુવાન દેખાશો, વૃદ્ધાવસ્થા તમારી પાસે નહીં આવે. જો આટલી ફિઝિકલ એક્ટિવિટી કરો, સાથે સાથે સ્કિનને તેજસ્વી રાખવા માટે, ચહેરાને તેજસ્વી રાખવા માટે આ એક વસ્તુ કરશો, 100 વર્ષ સુધી તમે યંગ રહેશો, ફિટ રહેશો, ફાઇન રહેશો, નહીં વૃદ્ધ થાવ કે નહીં ક્યારે મોટાપાનો શિકાર બનો. તો ખરેખર મિત્રો, સરસ મજાની ઇન્ફોર્મેશન તમારા માટે છે, તૃપ્તિબેન લઈને આવે છે. પસંદ આવે તો ચોક્કસ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા સોશિયલ મીડિયા સુધી આ માહિતી ચોક્કસ તમારા ફેમિલી ફ્રેન્ડ સુધી પહોંચાડો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.